પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ખંભાત તાલુકાના વડગામ અને તળાવ તળાવ, સોજીત્રા તાલુકાના પલોલ, ઉમરેઠ તાલુકાના મેઘવા અને નવાપુરા તથા આંકલાવ તાલુકાના નાની સંખ્યાળ અને મોટી સંખ્યાળ ખાતે વિવિધ કાર્યક્રમો યોજાયા. પ્રત્યેક વ્યક્તિ સુધી સરકારના યોજનાકીય લાભો પહોંચાડીને વિકસિત ભારતની પરિકલ્પનાને સાકાર કરવાના ઉદ્દેશ્યથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત રથના માધ્યમથી છેવાડાના લાભાર્થીઓ સુધી કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાના લાભ અને યોજનાકીય માહિતી પહોંચાડવામાં આવી રહી છે. આણંદ જિલ્લામાં ગત તારીખ ત્રીસમી નવેમ્બરથી પ્રારંભ થયેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગામે ગામ ફરીને ગ્રામજનોને સરકારી યોજનાઓના લાભો ઘરઆંગણે પહોંચાડી રહી છે, જે અંતર્ગત ખંભાત તાલુકાના વડગામ અને તળા તળાવ, સોજીત્રા તાલુકાના પલોલ, ઉમરેઠ તાલુકાના મેઘવા અને નવાપુરા તથા આંકલાવ તાલુકાના નાની સંખ્યાળ અને મોટી સંખ્યાળ ખાતે વિવિધ કાર્યક્રમો યોજાયા. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમો અંતર્ગત લાભાર્થીઓને વિવિધ યોજનાના લાભોનું વિતરણ, વિવિધ પ્રવૃત્તિઓમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર વિતરણ, ડ્રોનનું નિદર્શન અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. મેરી કહાની મેરી જુબાની અંતર્ગત સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓએ તેમને મળેલા લાભો માટે અનુભવો અને પ્રતિભાવો રજૂ કર્યા હતા. પ્રાકૃતિક ખેતી અંગે જાગૃતિ ફેલાવવા માટે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ધરતી કહે પુકાર નાટક રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન પશુઓને વિનામૂલ્યે સારવાર અને રસીકરણ તથા ગ્રામજનોની આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.